નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે મગફળીમાં આવતો સુકારો. એટલે આમ તો જો જોઈએ તો મગફળીમાં બે પ્રકારનો, એક સુકારો અને કોહવારો. જે મૂળનો સુકારો એટલે કે ફ્યુઝેરિયમ નામની ફૂગથી આવે છે, થડનો કોહવારો એટલે કે ક્લેરોશિયમ રોલ્ફસાઈ એટલે કે આપણે સફેદ ફૂગ નામથી આવે છે. અત્યારે જે પંદર વીસ દિવસની મગફળી થઈ અને છોડ જે એમનો સુકાઈ જાય છે, લંઘાઈ જાય છે, એ એક છે એસ્પરજિલસ નાઇજસ કાળી ફૂગ. હવે આમ જોઈએ તો કે અત્યારના સમયમાં ફ્યુઝેરિયમ અને કાળી ફૂગના અવશેષો હોય. કાળી ફૂગ માટે આપણે અગાઉ પણ વાત કરી હતી કે કોઈ પણ બીજ માવજત વ્યવસ્થિત કરેલી હશે તો જ એમાં પરિણામ મળશે. અને અત્યારે એવા રિસ્પોન્સ છે કે જે જે લોકોએ અડધા ડોઝથી બી બીજ માવજત કરેલી છે, એટલે કે જે આપણે માનો કે એવરગોલ્ડનું એક એમએલ કહેતા, વિટાવેક્સનું જે છે આપણે અઢીથી ત્રણ ગ્રામ કહેતા, અને કોઈએ બે ગ્રામ નાખ્યું છે, દોઢ ગ્રામ નાખ્યું છે, તો એને પરિણામ ઓછું છે. જેમણે પૂરતું માપ રાખી અને વ્યવસ્થિત પટ કર્યો તો એમાં સુકારાનો પ્રશ્ન નથી. બીજું નહીં હોવાના કારણ કે કે જમીને જેની આમ બધડ કડક પેક થઈ ગઈ હોય એને પણ ના હોય, જેની જમીન પોચી રહેતી હોય, હવાની અવરજવર વધુ થતી હોય તો જે આ કાળી ફૂગ જે છે એસ્પરજિલસ નાઇજર એ ઓક્સિજન પ્રિય ફૂગ હોવાથી એનો વ્યાપ વધે છે. તો અત્યારે એમાં આવી ગયા પછી અને વાવેતર થઈ ગયા પછી એટલે કે ઉગી ગયા પછી હવે કરવું હોય તો શું કરવું? જમીનજન્ય કાંઈ પણ રોગ કે જીવાતું હોય એને નિયંત્રણ કરવી ઘણી બધી અઘરી છે, ટફ પણ છે. પણ એને થોડું ઘણું અટકાવવા માટે આપણે જે એમાં કાળી ફૂગ હોય તો આપણે અગાઉ કહેતા પારાયુક્ત દવા એટલે કે કેપ્ટન અથવા થાયરમવાળું કોઈ પણ મોલેક્યુલ અને સાથે એક સિસ્ટેમિક મોલેક્યુલ એટલે કે કેપ્ટન અથવા થાયરમ, એની સાથે ટ્રાયસાયક્લોઝોલ પણ ચાલે, મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ પણ ચાલે, અથવા જે વિટાવેક્સ આવે છે એનો પણ છંટકાવ કરી શકાય, હેક્ઝા પ્લસ કેપ્ટનનો પણ છંટકાવ કરી શકાય. આનાથી આપણને થોડી ઘણી રાહત રહે. ત્યાર પછી જો ફૂગના ફ્યુઝેરિયમ ફૂગના લક્ષણો હોય તો એમાં ખાલી મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ પણ રિઝલ્ટ આપી દેશે. પણ અત્યારે વરસાદી માહોલ છે, વરસાદની શક્યતા છે, તો આપણે એમાં જો બેક્ટેરિયલ ટ્રીટમેન્ટમાં ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ બેયની જો ટ્રીટમેન્ટ કરવામાં આવે તો આપણને કાળી ફૂગ, સફેદ ફૂગ અને મૂળનો સુકારો, આ ત્રણેયમાં આપણને ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ કામ આપે છે. અને બીજું સાથે એમાં ખાતર તરીકે જો નાખવું હોય તો માઇકોરાઇઝા બાયો ફર્ટિલાઇઝર પણ આની સાથે મિક્સ કરી અને નાખી શકાય છે. અત્યારે સતત વરસાદ પડવાને હિસાબે ભેજનું પ્રમાણ વધવાને હિસાબે કાળી ફૂગ ઓછી થઈ છે. જ્યારે મગફળી પીળી પડવાના પ્રશ્ન ચાલુ થયા છે, જે જમીનમાં કે ચણાવાળું હોય એમાં પીળાશનો પ્રોબ્લેમ વધારે છે, કઠોળવાળું કાંઈ પણ તુવેરવાળું હોય તો પણ એમાં પીળાશનો પ્રોબ્લેમ છે, ઘઉંવાળામાં પણ પીળાશનો પ્રોબ્લેમ છે, જીરુંવાળું હોય કે ડુંગળીવાળું કે લસણવાળું એમાં પ્રોબ્લેમ ઓછો હોય, કેમ કે એમાં બીજા ખાતર પણ એટલા બધા આપણે આપેલા હોય છે.
હવે પીળી પડે એના માટે આપણે અગાઉ પણ એક ભલામણ કરેલી હતી, વિડીયો મૂકેલો હતો કે ફેરસ સલ્ફેટ સો ગ્રામ અને લીંબુના ફૂલ સાત ગ્રામ, આ બેનો છંટકાવ કરવામાં આવે તો એમાં પણ રિઝલ્ટ સારું મળે છે. બીજું ફેરસ મેગ્નેશિયમ સલ્ફેટ એટલે કે લક્ષ એફએમએસ છે એ પંપે સો ગ્રામ રાખી અને છંટકાવ કરવામાં આવે તો એની સાથે એક પીજીઆરમાં લેન્ટેના પંપે ત્રીસ એમએલ રાખી અને બે મિક્સ કરી અને છંટકાવ કરવામાં આવે તો એના પરિણામ ચોથે દિવસે સારા એવા મળેલા છે. એની સાથે કોઈ જંતુનાશક કે ફૂગનાશક નાખવાની નથી. એમાં એસી ફોર્મની તો હાવ નહીં હાલે, દ્રાવણ ફાટી જાય. જો કદાચ કાંઈ ઈયળની કે એવી નાખવાની થાય તો એસસી ફોર્મની નહીં અને ઈસી ફોર્મનું જે ઇમામેક્ટિન એક પોઈન્ટ નવ આવે છે અથવા ઇમામેક્ટિન પાંચ ટકા ડબલ્યુજી આવે છે, આ આ કોઈ પણ ફૂગનાશક ઓલા જંતુનાશક ઉમેરી અને આની સાથે છંટકાવ કરી છે. પણ શક્ય હોય ત્યારે એફએમએસ અને લેન્ટેના બે દવાનો એકલો જ છંટકાવ કરવામાં આવે તો એનું પરિણામ પણ સારું મળે છે અને બીજી કોઈ આડઅસર નથી. એની તકેદારી આગળના વિડીયોમાં પણ આપણે જણાવેલી હતી કે કે જ્યારે છાંટેલું હોય તો એમાં માથે છાંટવાનું નથી થતું. ત્યાર પછી એક ધારું છાંટવાનું છે, ઘાટું પારવું નહીં. જ્યાં વધારે પીળી છે તો વધારે ઘાટું છાંટવું, ઓછી પીળી છે તો ઓછું છાંટવું, એ પણ કરવાનું નથી. તો મગફળીમાં અત્યારે હાલની જે સમસ્યામાં સુકારો અને પીળી છે એના વિશેની આ માહિતી હતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.